આવો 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 લખમશીભાઈ, welcome. જય હો, જય હો. આધોઇ પાંજરાપોળમાં તમારું સ્વાગત છે ભાઈ. જય હો, જય હો. ખૂબ સરસ, ખૂબ સરસ. અરે વાહ ભાઈ વાહ, ક્યા બાત, ક્યા બાત હૈ. સરસ સરસ, ખૂબ જ સરસ. અરે ભાઈ ભાઈ. જય હો, જય હો, જય હો. અરે હંસરાજભાઈ, કાંતિભાઈ, જય જય હો, જય હો. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. અરે વાહ ભાઈ વાહ, અરે ક્યા ભાઈ. અરે વાહ ગાલા.
જય ગૌ માતા કી જય, ગૌ માતા.
મોજે મોજ, મોજે મોજ, ખૂબ જ સરસ.
જય ગૌ માતા. જય હો.
અરે વાહ ભાગશાળી વાહ, અરે ખૂબ સરસ, ખૂબ જ સરસ. હવે કી ઘટ में દેખાય જો. ખૂબ જ, ખૂબ જ સરસ.
એક મિનિટ, એક મિનિટ, હા, આટલું આટલું ફોટો કરી.
અચો નો ભાઈ, અચો નો.
આજે 13 એપ્રિલ અને રવિવાર, આધોઈ પાંજરાપોળની અંદર આજે ત્રણ દાતાશ્રીઓનું સુંદર નિરણ. આ ત્રણ દાતાશ્રીઓની આજે સુંદર મેજોરિટી એમના સ્વજન અને સંબંધીઓ સાથે. આજે એ જ વિષય ઉપર આપણે લખમસિંહભાઈને કહેશું કે ત્રણે ત્રણ દાતાઓનું વર્ણન કરો અને એમનું નામનું પ્રકાશિત કરો.
આજે આપણે આધોઈ પાંજરાપોળમાં આવ્યા છીએ. આપણે આજે ત્રણ દાતાશ્રીઓ છે. દાતાશ્રીઓ તરફથી નિરણ નીરવામાં આવી રહ્યું છે. આજે નિરણ નિર્વાઈ ગયા બાદ હવે આપણે એમનું સન્માન કરશું. તો આજે દિવાળીબેન કુંવરજી નાનજી શાહ, ગામ આધોઈ, એમના તરફથી એક ટ્રેક્ટર છે. એક ટ્રેક્ટર નીરુબેન હરિલાલ અર્જણ ગાલા, ગામ લાકડિયા, એમના તરફથી એક ટ્રેક્ટર છે. એક ટ્રેક્ટર ઝવેરબેન મણિલાલ નરસિંહ ગાલા, એમના તરફથી એક ટ્રેક્ટર છે. તો ત્રણેય દાતાશ્રીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા સારા કાર્ય કરતા રહો. અને આધોઈની પાંજરાપોળ આપણે સારી રીતે ચાલે છે. બધા સ્ટાફ સારો છે, મહેતાજી સારા છે, આપણા બાપુ અહીં બધું હેન્ડલ કરે છે. અને એનાથી વિશેષ આપણે ટોકરસીભાઈ મેકણ સતરા, જે હમણાં બધાને વિડીયોમાં કંડારે છે અને એ આખા મુંબઈમાં, ઇન્ડિયામાં અને વિશ્વમાં જશે, એટલે એમને ટોકરસીભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર, જય મહાવીર.
જય ગૌ માતા.
જય ગૌ માતા. વારંવાર.
અનુમોદન, અનુમોદન, અનુમોદન.
વાહ.
ગામ આધોઈ પાંજરાપોળમાં આજે અમે ચરો રાખવા આવેલા છીએ. તારીખ 13 રવિવાર. અને લાકડિયાના ઝવેરબેન મણિલાલ ગાલા, એમના તરફથી એક ટ્રેક્ટર રાખ્યું છે. અને એમનો પુત્ર યાત્રા કરવા ગયો હતો હાલીને, એટલે એમને બહુ ભાવના હતી કે મારે ગાયોને ચરો રાખવો છે અને એ આવી ગયો. આમ વર્ષે હરોસે નાખે જ છે, એટલે એને આશીર્વાદ હાથે લેવાતા કે મારે જવું જ છે. જય માતા, જય હિન્દ.
ધન્ય હો, ધન્ય હો. નીરુબેન બોલશે.
જય જિનેન્દ્ર. આજે અહીંયા આવ્યા એ અમને મોકો મળ્યો અહીંયા આવવાનો, બહુ જ આનંદ થયો. ઘણા ટાઈમથી વિચારતા હતા કે આધોઈ પાંજરાપોળમાં જવું છે, ગાયોને ખવડાવવું છે અને આજે મોકો મળી ગયો. ભાઈઓએ બધી તૈયારી કરી આપી અને અહીંયા આવ્યા, અમને બહુ મજા આવી. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
બરાબર.
હું આવ્યો આધોઈ પાંજરાપોળમાં અને બહુ મજા આવી અને બધા બધા ભેગા થઈને અને બહુ સારી મહેનત કરી. હું તો રોજ વિડીયો જોવો જ છું. ત્યારે બોમ્બે જોઈને એમને યાદ આવ્યું કે આપણે જશું, તો મારા ઘરેથી કે આપણે જશું ત્યારે પોતે જ જાતે જ આપણે કરાવશું. ધન્યવાદ.
જય હો, જય હો.
જય હો.
આજે તારીખ 13 અને રવિવાર સવારના જે માહોલ, પાંજરાપોળનો જે માહોલ જોઈને આજે જે એક આનંદ માહોલ, વાતાવરણ અને જે આજની આજે દાતા પરિવારોની ટીમ જોઈને વધારે જ ગદગદ થઈ જાય એવું આપણું માહોલ છે. અને એમાંય જે લખમસિંહભાઈએ જે સહકાર અને સાથ આપેલો છે એમનો ખૂબ ખૂબ આભાર અને જે આવેલી ટીમ એમનો ખૂબ ખૂબ આભાર. અને જે અમારા સુપુત્ર મયુર કુમારનો પગપાળા યાત્રા ગયેલા, તો એના નિમિત્તે અમે એક ટ્રેક્ટર જે ઘાસચારો નાખ્યો છે પાંજરાપોળના, જેના આશીર્વાદથી. જય ગૌ.
દરેક દાતાશ્રીઓને ખૂબ ખૂબ અનુમોદના. હવે એવી જ રીતે વતીથી લખમસિંહભાઈ દાતાશ્રીનું સન્માન કરશે.
લાવો લાવો, દે દે. આજના નિરણના દાતા લાકડિયાના શ્રીમતી નીરુબેન હરિલાલ ગાલા તેમના સુપુત્ર મિત સાથે આવ્યા છે નિરણ કરવા. એમનું સન્માન લખમસિંહભાઈએ કર્યું, સંસ્થાના ટ્રસ્ટી આપણા પાંજરાપોળના.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ
જય ગૌ માતા, જય ગૌ માતા.
હા.
આજના નિરણના બીજા દાતા ઝવેરબેન મણિલાલભાઈ ગામ લાકડિયાથી આવ્યા છે અને એમની સાથે એમનો સુપુત્ર મયુર અને પાછો સાથે પૌત્ર, એમનું સન્માન કરે છે લખમસિંહભાઈ.
અરે વાહ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જય ગૌ માતા.
એમની સાથે ઝવેરબેનના માતુશ્રી જસુબેન પણ આવ્યા છે આ ઉંમરે, એમને બી ધન્યવાદ આપણે આપીએ આ સ્થળેથી. ખૂબ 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 ધન્યવાદ. સરસ સરસ, વાહ વાહ વાહ, સરસ સરસ.
ગૌ માતાના આશીર્વાદ.